સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે સ્વર્ગવાહિની નદીના બ્રિજની પ્રોટેક્શન વોલ સાથે રસ્તો ધસી પડતા ભાગદોડ મચી ગઈ હતી. બ્રિજ પરથી લારીઓ નીચે પડતા લારીવાળાઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં એક બાદ એક ભ્રષ્ટાચારની પોલ ખુલી રહી છે. ધરમપુરમાં પડેલા વરસાદના કારણે સ્વર્ગવાહિની નદી પર 1.5 વર્ષ પહેલા બનેલા બ્રિજના પહેલા બ્રિજની પ્રોટેક્શન વોલ તેમજ ક્રેશ બેરિયર સાથે રસ્તો ધસી પડતા ભાગદોડ મચી ગઈ હતી. રસ્તા પર ઊભા રહેલા ફ્રૂટની લારીવાળા પણ રસ્તો ધસી પડતા નીચે પડ્યા હતા. તેઓને નાની મોટી ઈજા પહોંચી હતી. ઘટના બનતાની સાથે જ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યા હતા કે નદી પર બનેલા બાંધકામ નીચે પાણી ભરાતા આ રસ્તો ધસી પડ્યો છે, તેમજ રસ્તામાં થયેલા ભ્રષ્ટાચારને લઈને આ ઘટના બની છે. તો બીજી તરફ ધરમપુર નગરપાલિકાના અધિકારીઓ તેમજ પીડબ્લ્યુડીના અધિકારીઓ સામે સ્થાનિક રહીશોએ રોષ કાઢ્યો હતો અને તાત્કાલિક અસરથી રસ્તો ન બને અને અધિકારીઓ સામે કાર્યવાહી ન થાય તો ભૂખ હડતાળ પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.